નવરાત્રિના પાવન અવસરે ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટાબેન પટેલ દ્વારા પ્રેરિત સહાય ફાઉન્ડેશન આયોજિત કેસરિયા ગરબા નવરાત્રિ બે હજાર પચીસમાં આઠમા નોરતે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં એકાવન હજાર દેવડાઓનો ઉપયોગ કરીને ભારતીય સૈન્યના અદમ્ય સાહસ અને શૌર્યને બિરદાવતી ઓપરેશન સિંદૂરની થીમ પર અલૌકિક આકૃતિનું નિર્માણ કરાયું હતું. આ અનોખા પ્રયાસ દ્વારા સેનાના જવાનોની રાષ્ટ્રભક્તિ અને બલિદાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેણે હજારો ખેલૈયાઓ અને દર્શકોમાં રાષ્ટ્રભાવનાનો ઉમંગ જગાડ્યો હતો. આ મહાઆરતીનું આયોજન ભારતીય સશસ્ત્ર દળોની સિદ્ધિઓને નાગરિકો સમક્ષ ગૌરવભેર રજૂ કરવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવ્યું હતું. ગાંધીનગરના રામકથા ગ્રાઉન્ડ ખાતે એક લાખ ચોરસ ફૂટના વિશાળ વિસ્તારમાં યોજાયેલા આ મહોત્સવમાં હજારો ખેલૈયાઓ અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. દેવડાઓની રોશનીથી સર્જાયેલી આકૃતિએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું અને આ પવિત્ર તહેવારમાં ભક્તિ, દેશપ્રેમ અને સાંસ્કૃતિક એકતાનો અદ્ભુત સમન્વય સર્જ્યો હતો. આ રાષ્ટ્રભક્તિપૂર્ણ આરતીમાં ઉપસ્થિત મહાનુભાવો, સ્થાનિક નેતાઓ અને નાગરિકોએ ભારતીય સૈનિકોના સાહસને બિરદાવતા દેશ માટે પોતાના સમર્પણની ભાવના વ્યક્ત કરી હતી. ધારાસભ્ય રીટાબેન પટેલ દ્વારા પ્રેરિત આ આયોજનને સામાજિક અને સાંસ્કૃતિક મંચ પર રાષ્ટ્રીય ગૌરવના વિષયોને જોડવાના એક સરાહનીય પગલાં તરીકે જોવામાં આવે છે. આ પ્રકારના વિષય આધારિત આયોજનો થકી નવરાત્રી માત્ર ધાર્મિક તહેવાર ન રહેતા રાષ્ટ્રીય ચેતનાના ઉત્સવનું સ્વરૂપ ધારણ કરી રહી છે, જે આગામી સમયમાં અન્ય આયોજકો માટે પ્રેરણારૂપ બની રહેશે.